પ્રદોષ વ્રત દરમિયાન ભૂલથી પણ ન કરો આ કામ, મહાદેવ થઈ શકે છે ક્રોધિત. સનાતન ધર્મમાં પ્રદોષ વ્રતનું ખૂબ મહત્વ છે. તે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. શિવ પુરાણમાં પણ આ વ્રતનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. ભગવાન શિવનો વિશેષ આશીર્વાદ મેળવવા માટે મહિલાઓ આ દિવસે આ વ્રત રાખે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ વ્રત રાખવાથી વ્યવસાય અને કરિયરમાં ખૂબ જ વૃદ્ધિ થાય છે. આ વ્રત રાખનારી મહિલાઓને જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની કમી રહેતી નથી. એટલું જ નહીં, અપરિણિત છોકરીઓના લગ્નમાં આવતા અવરોધો પણ દૂર થઈ શકે છે. પ્રદોષ વ્રતમાં શું ન કરવું જોઈએ? પ્રદોષ ઉપવાસ દરમિયાન ઘરમાં માંસ, ઈંડા કે માંસાહારી ખોરાક ખાવાનું અને રાંધવાનું ટાળવું જોઈએ. પ્રદોષ વ્રતના દિવસે દારૂ, સિગરેટ અને નશીલા પદાર્થોનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. આ દિવસે ગુસ્સા કરવાથી બચવું જોઈએ, કોઈની સાથે ઝઘડો કે વિવાદ કરવાથી બચવું જોઈએ અને જૂઠું બોલવાનું પણ ટાળવું જોઈએ. પ્રદોષ વ્રત દરમિયાન ધ્યાન રાખવું કે શિવલિંગ પર તૂટેલા ચોખા ન ચડવા જોઈએ. એવું કહેવાય છે કે પ્રદોષ વ્રતના દિવસે શિવલિંગ પર ચંદન ન ચડાવવું જોઈએ. પ્રદોષ વ્રતમાં શું કરવું જોઈએ? આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવી જોઈએ. પ્રદોષ વ્રતના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સવારે સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. પ્રદોષ વ્રતના દિવસે શિવલિંગ પર બેલપત્ર, ગંગાજળ, દૂધ અને દહીં અર્પણ કરવું જોઈએ. આ દિવસે શિવલિંગનો જલ અભિષેક અને રુદ્ર અભિષેક પણ કરવો જોઈએ. આ દિવસે ગરીબો અને બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. બની શકે તો સાંજના સમયે મંદિરમાં જઈને દીવો પ્રગટાવવો જોઈએ. કહેવાય છે કે આ દિવસે ઉપવાસનો ખોરાકમાં મીઠાનો ઉપયોગ ન કરવો જોઈએ.